ગયા છીએ હવે સવારમાં તૈયાર થઈ ગયા છે, દુકાન ઉપર નીકળશું. જો ફઈના ઘરે આવે, ઠંડી વંડી બહુ પડ રહી છે तो देख सकते हैं इधर जो घर पे आ गए हैं वो अभी बाइक चालू करने वाले हैं।
કોણ?
अभी बहुत ठर गए हैं, तो बहुत ठर गए हैं बाइक इधर।
चलो अभी चालू नहीं गाड़ी लेके निकलेंगे। अरे कल पर
તો નીકળી ગયા છે ઘરેથી. છે અમે મંદિર દર્શન કરવા માટે. જોઈ શકો છો આપણે આ મંદિર છે માતાજીનું, અહીંયા દર્શન કરવા માટે આવી ગયા છીએ. જય જોઈ શકો છો નીકળી ગયા છીએ. જોઈ શકો છો આપણે ગામ પહોંચી ગયા છીએ અને હવે નીકળશું દુકાન ઉપર. आज आ गए हैं, देखो इधर
અમદાવાદ કોણ જતા ભાઈ?
इधर खड़े थे हम लोग.
આ બાઈક કરી જોવે છે.
છે આપણે દુકાન ઉપર જો નાના નાના છોકરો ચા પીએ છે. આ બાબુલાલ છે.
પણ કઈ નહીં આપા, અમે શું કરાના?
હા લ્યો લ્યો ભાવેશભાઈ, આ ભાઈ
હોટલ હોટલ વાળા.
ખોજીવાળા.
બે બે.